નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે પાદરા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા blood donation camp mother school ખાતે યોજાયો હતો. ભારતીય જનસંઘના સ્થાપક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસના ભાગરૂપે મધર સ્કૂલ ખાતે પાદરા યુવા મોરચાની ટીમ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાદરાના દેશપ્રેમી જનતાએ તેમજ ભાજપના કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. જેમાં આયુષ બ્લડ સેન્ટર બ્લડ બેંક દ્વારા બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં પાદરાના યુવા મોરચાના અંકિત પટેલ, યુવા મોરચાના હિરેન પટેલ, પાદરા નગર મહામંત્રી પરેશ બ્રહ્મક્ષત્રિય, બક્ષીપંચ મોરચાના પ્રમુખ મેહુલભાઈ તેમજ પાદરા ભાજપા નગર પ્રમુખ કૌશિકભાઈ પટેલ સહિત ભાજપા પાંખના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હા. ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસથી જન્મદિવસ સુધીની સેવાઈ સપ્તાહ અંતર્ગત પાદરા નગરમાં યુવા મોરચા દ્વારા બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું, જેમાં પાદરામાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા, હોદ્દેદારો અને નગરપાલિકાના સદસ્યો સૌ એકત્રિત થઈને પાદરાના ઘણા બધા બ્લડદાતાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને સારામાં સારો પ્રોગ્રામ થયો હતો. અસ્તુ.